ઉદવાડા ગામે પોલીસે બુટલેગરની કારનો પીછો કરી દારૂનો જથ્થો સહિત રૂપિયા પાંચ પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. પારડીના ઉદવાડા ગામે પોલીસે કારનો પીછો કરી રૂપિયા ચોસઠ હજાર આઠસોનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમને દમણથી કારમાં દારૂ લઈ જતા હોવાની મળેલ બાતમીના આધારે કલસર કોસ્ટલ હાઈવે ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન વેગનર કાર નંબર જીજે એકવીસ C D eight seven six eight આવતા પોલીસે રોકવાનો ઇશારો કર્યો હતો, પરંતુ બુટલેગરે પોતાની કાર પૂર ઝડપે હંકારી મૂકી હતી અને કોસ્ટલ હાઈવેથી ઉદવાડા ઝરી ફળિયા તરફ જતા રોડ ઉપર હંકારી મૂકતા પોલીસે તેનો પીછો કર્યો હતો અને આંબાવાડીમાં રસ્તો પૂરો થઈ જતા બુટલેગરે કાર ઊભી રાખી ચાલક અને ક્લીનર ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પોલીસે કારમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ આઠસો ચોસઠ, જેની કિંમત રૂપિયા ચોસઠ હજાર આઠસોનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કાર ચાલક હેમંત ઉર્ફે લાલુ અરુણભાઈ પટેલ, રહેવાસી વલસાડ અબ્રમા, તેમજ કારમાં બેસેલ અન્ય એક ઇસમ, જેના નામઠામની ખબર નથી, સહિત બંનેને વોન્ટેડ બતાવ્યા હતા અને દારૂનો જથ્થો, કાર સહિત કુલ રૂપિયા પાંચ પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ પારડી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.